એક નજરે ખાલી જણાતા ડમ્પરમાંથી પારડી પોલીસને મળી આવ્યો અગિયાર લાખ ત્યાસી હજારનો દારૂનો જથ્થો. પારડી પોલીસે કલસર ચેકપોસ્ટ પર ડમ્પર અટકાવતા જ ચાલક ડમ્પર મૂકી ભાગી છૂટ્યો. દારૂ હેરાફેરી માટે પોલીસથી બચવા ખેપિયાઓ કાર, બાઇક કે પછી નાના ટેમ્પાઓમાં ચોરખાના બનાવતા થયા છે. જ્યારે મોટા ટ્રક, ડમ્પર, કન્ટેનર જેવા વાહનોમાં ખેપિયાઓ કોઈને કોઈ સામાનની આડમાં દારૂ હેરાફેરી કરતા હોય છે, ત્યારે આ વખતે પારડી પોલીસે ચોરખાના બનાવી હેરાફેરી કરતું એક ડમ્પર ઝડપી પાડ્યું છે. આ ડમ્પર એક સમયે ખાલી જણાયું હતું, પરંતુ પારડી પોલીસે ઝીણવટભરી તલાશી લેતા તેમાંથી અગિયાર લાખ ત્યાસી હજારનો દારૂ મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂ અને ડમ્પર મળી કુલ્લે રૂપિયા એકવીસ લાખ ત્યાસી હજારનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવીના માર્ગદર્શન હેઠળ તેમની સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ અંકિતભાઈ સહિતની ટીમ કલસર ચેકપોસ્ટ પર દમણથી આવતા તમામ વાહનોનું સઘન ચેકિંગની કામગીરી કરતી હતી. આ દરમિયાન એક ડમ્પર નંબર જીજે જીરો પાંચ એવી જીરો બસો બાવીસ આવતા પોલીસે અટકાવ્યું હતું અને તલાશી કરે તે પહેલા ડમ્પર ચાલક ડમ્પર મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ ડમ્પરની તલાશી લેતા ડમ્પર એક નજરે ખાલી જણાયું હતું, પરંતુ ખેપિયો ફરાર થયો હતો. જેથી આ બાબતે પારડી પીઆઈ જી આર ગઢવીને જાણ કરતા તેઓ તાત્કાલિક સ્ટાફ સાથે ચેકપોસ્ટ પર પહોંચ્યા હતા. પીઆઈને ડ્રાઈવર ભાગ્યો હોવાની શંકા ગઈ હતી. એક નજરે ખાલી જણાયેલું ડમ્પરની ફરી ઝીણવટભરી તલાશી લેતા જેમાં પાછળના ભાગે ચોરખાના મળ્યા હતા, જેમાં નીચેના ભાગે લોખંડની પ્લેટ મૂકી બેથી અઢી ફૂટનું ખાનું બનાવ્યું હતું. જે પ્લેટ ખસેડી જોતા પોલીસે વિદેશી દારૂના બોક્સ નંગ બસો ને આડત્રીસ, જેની કિંમત રૂપિયા અગિયાર લાખ ત્યાસી હજાર બસોનો જથ્થો મળી આવતા દારૂ અને ડમ્પર મળી પારડી પોલીસે એકવીસ લાખ ત્યાસી હજાર બસોનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને વોન્ટેડ જાહેર કર્યો છે અને ડમ્પર નંબર આધારે આરોપીઓ સુધી પહોંચવાના ચક્રો ગતિમાન કર્યા છે. આમ પારડી પોલીસને ડમ્પરના ચોરખાના બનાવી દારૂ હેરાફેરી કરવાની તરકીબને નિષ્ફળ બનાવવામાં સફળતા મળી છે.